આજના સમયમાં તમારા પૈસા ખાતામાં પણ સુરક્ષિત નથી તો પછી ડીકીમાં કઈ રીતે સુરક્ષિત રહેવાના? અમદાવાદના ઓઢવ વિસ્તારમાં એક કારખાનેદારને આવી જ ભૂલ ભારે પડી છે. ઘર, ઓફિસ કે કોઈ પણ જગ્યાએથી તમે રૂપિયા લઈને નીકળો તો જરા સાવધાન રહેજો. 2-5 લાખ રૂપિયા જ છે, એ તો 5 મિનિટમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી દઈશ એવું વિચારી તમે ટુ વ્હીલર લઈને નીકળો તો એ જોઈ લેજો કે કોઈ તમારો પીછો નથી કરતું ને, કારણ કે આવી જ ભૂલ અમદાવાદના એક વ્યક્તિને ભારે પડી છે. અમદાવાદમાં લૂંટારુઓ બન્યા બેફામ. ફિલ્મી ઢબે રોકડ અને સોનાની ચેઇનની લૂંટ, છરીથી હુમલો કરી આપ્યો લૂંટને અંજામ. ઓઢવ પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ઘૂંટણીએ પડેલી આ ચંડોળ ચોકડીના ચહેરા જરા ધ્યાનથી જોઈ લેજો, કારણ કે આ એ શખ્સો છે જે લોકોનો પીછો કરી ચેઇન સ્નેચિંગ કે લૂંટ જેવા ગુના આચરે છે. શહેરના ઓઢવ વિસ્તારમાં જડેશ્વર વનથી મુરલીધર સોસાયટી વચ્ચે 13 તારીખની રાત્રે છરી બતાવીને લૂંટ થયાની ઘટના બની હતી, જેમાં ભોગ બનનાર જગદીશ પટેલે ઓઢવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં સામેલ 4 આરોપીને પકડી લેવામાં આવ્યા છે. આરોપીઓ પાસેથી 2 બાઇક, 2 છરા, 5 મોબાઈલ અને રોકડા રૂપિયા સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
લૂંટ કરવા માટે ગયેલા હતા. એ ત્રણે ત્રણ કણભા વિસ્તારના છે અને આ જય છે એ ઓઢવ વિસ્તારની અંદર રહે છે અને બધા એક કણભાથી અહીંયા જયને મળવા આવેલા હતા. અને જેમાં આર્યન નામનો વ્યક્તિ છે એને પોતાનો ધંધો ચાલુ કરવો હતો, પણ પોતાને એની અંદર ઘરેથી સપોર્ટ નહીં મળતા પૈસાની જરૂરિયાતના કારણે આની અંદર જોડાયેલો હતો.
પહેલાથી પીછો કરી રહ્યા હતા આરોપીઓ. સુમસામ રસ્તો આવતા આપ્યો ગુનાને અંજામ. વસ્ત્રાલ વિસ્તારમાં આવેલા સ્વપ્ન સૃષ્ટિ વિભાગમાં રહેતા જગદીશ પટેલે ઓઢવ પોલીસ સ્ટેશનમાં 4.10 લાખની લૂંટની ફરિયાદ નોંધાવી છે. કારખાનું ધરાવતા ફરિયાદી પાસેથી નિકોલમાં રહેતા મિત્રએ 2.5 લાખ માંગ્યા હતા. મિત્રને 2.5 લાખ રૂપિયા આપવા માટે 13 તારીખની રાત્રે નીકળ્યા હતા. રૂપિયા ટુ વ્હીલરની ડીકીમાં રાખ્યા હતા. ફરિયાદી ઓઢવના જડેશ્વર વન પાસે પહોંચ્યા ત્યાં એક બાઇક પર 3 યુવકો આવી રહ્યા હતા. બાઇક પર બેસેલા યુવકે ફરિયાદીના ગળામાંથી ચેઇન ખેંચવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ જગદીશભાઈએ પોતાની ચેઇન પકડી રાખી, જેના કારણે આરોપીઓએ બાઇક ફરિયાદીના ટુ વ્હીલર આગળ ઊભું કરી દીધું. ત્યારબાદ એક આરોપીએ છરી કાઢી ફરિયાદીના હાથ પર મારી દીધી. બાકીના 2 શખ્સોએ તેમના ગળામાંથી ચેઇન ખેંચી નીચે પાડી દીધા.
અન્ય એક આરોપીએ ટુ વ્હીલરની ડીકીમાંથી 2.5 લાખ રૂપિયા લઈ ભાગી ગયા હતા. ત્યારબાદ જગદીશભાઈએ સંબંધીને ફોન કરી બોલાવ્યા અને 108ને પણ જાણ કરી દેતા તેમણે નજીકની હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અપાઈ અને વસ્ત્રાલ પોલીસ સ્ટેશનમાં લૂંટની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે ઘટના બની તે વિસ્તારના સીસીટીવી ચકાસ્યા અને તેના જ આધારે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓની પૂછપરછમાં બહાર આવ્યું છે કે ફરિયાદી ઘરેથી નીકળ્યા ત્યારથી જ તેઓ તેમનો પીછો કરી રહ્યા હતા.
જડેશ્વર વનથી મુરલીધર સોસાયટીની વચ્ચે જ્યારે એ પોતાના મિત્રને મળવા માટે જઈ રહ્યા હતા ત્યારે અજાણ્યા ત્રણ ઈસમો બાઇક ઉપર આવી અને એમણે એમના જે જીતેન્દ્ર જગદીશભાઈ જે ફરિયાદી, એમના આડું બાઇક રાખી અને છરી વડે એમને ઈજા પહોંચાડી અને એમના ગળામાં પહેરેલી ચેઇન છે એ લૂંટીને લઈ ગયેલા હતા. જે બનાવની ફરિયાદ અત્રેના પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી હતી. એ ફરિયાદ બાબતે અલગ અલગ ટીમો બનાવી અને પોલીસ સ્ટેશન વિસ્તારના સીસીટીવી ચેક કરવામાં આવેલા હતા, જેની અંદર અમને લોકોને હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા જે બાતમી મળેલ હતી તે બાતમીના આધારે અમે લોકોએ આ ગુનાને લગતા ચાર આરોપીઓને અટક કરેલ છે. એ ચાર આરોપીઓને અટક કરેલ છે.
પકડાયેલા ચાર પૈકી આરોપીઓ જય માસ્ટર માઇન્ડ છે. જય રીઢો ગુનેગાર છે. તેની વિરુદ્ધ અગાઉ મારામારી, ચેઇન સ્નેચિંગ અને બાઇક ચોરી જેવા ગુના નોંધાયેલા છે. ઈસનપુર, રામોલ અને નિકોલમાં આરોપી વિરુદ્ધ ગુના નોંધાયેલા છે. બાકીના આરોપીઓના ગુનાહિત ઇતિહાસ વિશે પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ મોટા છરા સાથે ચેઇન સ્નેચિંગ અને લૂંટ કરવા નીકળતા આરોપીઓ હુમલો કરતા પણ ખચકાતા નથી. ત્યારે આ ટોળકીએ અગાઉ કેટલા ગુના આચરેલા છે, કેટલા સમયથી ચેઇન સ્નેચિંગ અને લૂંટ જેવા ગુના આચરતા હતા, તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. માનસી પટેલ, Gujarat first, Ahmedabad.